ડભોઇ સત્તર ગામ પટેલવાડી ખાતે પી.એસ.આઇ કે.ડી ભરવાડ સાહેબના નેતૃત્વમાં કૃષિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ડભોઇ સત્તર ગામ પટેલવાડી ખાતે માં ધરતી તારું તુજને અર્પણ સૂત્ર સાથે માઇલસ્ટોન ગ્રીન વડોદરાના સહયોગથી કૃષિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાકૃતિક ખેતી અંગેનું માર્ગદર્શન મેળવ્યું હતું. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, પરંતુ હાલ ખેડૂતો રાસાયણિક ખાતર અને દવાઓ ઉપર ખેતી કરતા હોય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. તેવામાં ભારત સરકાર પણ પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળે તેવો આગ્રહ રાખી રહી હોય છે, ત્યારે આજે ડભોઇ સત્તર ગામ પટેલવાડી ખાતે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તેમજ સંજીવની ધરામૃતના ઉપયોગથી પ્રાકૃતિક ખેતી કરી જમીનનું બંધારણ સુધારવાના હેતુસર કૃષિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનાર માઇલસ્ટોન ગ્રીનના ઉપક્રમે યોજાયો, જેનો મુખ્ય વિષય માં ધરતી તારું તુજને અર્પણ હતો, જેનું માર્ગદર્શન વક્તા વૈભવ પંચાલ, કૃષિ અનુસ્નાતક અને કૃષિ સલાહકાર દ્વારા ઉપસ્થિત ખેડૂતોને અપાયું. આ પ્રસંગે ડભોઈ પી.એસ.આઇ કે.ડી ભરવાડ, નગરપાલિકા પ્રમુખ બિરન શાહ સહિત ડભોઈ તાલુકાના આસપાસના ખેડૂતો ઉપસ્થિત રહી પ્રાકૃતિક ખેતી વિશે માર્ગદર્શન મેળવ્યું. Navpravah Gujarat news, Dabhoi.
Biogas plant Milestone Vadodara થકી આજે એક કાર્યક્રમની અહીંયા રજૂઆત કરવામાં આવી હતી, જે ડભોઈની અંદર આજે આ એક કાર્યક્રમ હતો, જેની અંદર ઓર્ગેનિક ખેતી કરવા માટે, પ્રાકૃતિક ખેતી કરવા માટે ખેડૂતોને જે એક ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કર્યું, જેની અંદર ઘણા બધા ખેડૂતોએ બહુ રસ દાખવી અને એની અંદર પોતાનો ઇન્ટરેસ્ટ લીધો. એમાં સંજીવની બાયોગેસ અને સંજીવની બાયોગેસનું એક ધરામૃત કરીને જે બેક્ટેરિયલ વસ્તુ છે, જે ખેડૂતો પોતાના ખેતરની અંદર વાપરે અને સરસ એનું રિઝલ્ટ લે એ કે અને ખેડૂતો પ્રાકૃતિક
કઈ રીતે કરી શકે ને એમના કોઈ પણ પ્રશ્નો હોય તો એ સંજીવની ટીમ અને અમારી જે ટીમ છે, સૌરભભાઈ છે, ભાવિકભાઈ છે, આ બધા કૃષિ સલાહકારોની મદદથી આજે અમે આ ખૂબ સરસ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. બહુ સફળતાપૂર્વક અહીંયા ડભોઈ વિસ્તારની અંદર પણ ખેડૂતો બહુ જ જાગૃતિપૂર્વક એમનો અભ્યાસ કરીને સરસ ત્રણેક કલાક જેવું સરસ એમને આ માહિતી ની આપલે કરી છે. એટલે આ એક બહુ સારી અને કહેવાય કે એક સજીવ ખેતી માટેની એક બહુ સારી વાત કહી શકાય. ધન્યવાદ.
આજરોજ માઇલસ્ટોન ગ્રીન દ્વારા કુદરતી ખેતી, ઓર્ગેનિક ફાર્મિંગ બાબતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં એમની પોતાની જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ બાબતે અને ઓર્ગેનિક ફાર્મિંગ બાબતે પરિસંવાદ હતો. સમજ આપવામાં આવી કે શા માટે કુદરતી ખેતીની જરૂર છે, ઓર્ગેનિક ફાર્મિંગના ફાયદા કેટલા છે અને રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ્સથી થતા નુકસાન બાબતે ચર્ચા કરવામાં આવી છે. આ ઉપરાંત રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ્સના કારણે પંજાબના ભટિંડાથી જે ટ્રેન ઉપડે છે કે જેને કેન્સર ટ્રેન નામનું બિરુદ આપવામાં આવ્યું છે, એવી ટ્રેનો ગુજરાતમાંથી ના ઉપડે અને ગુજરાત પંજાબના બદલે સિક્કિમ એટલે રસાયણ મુક્ત ખેતી તરફ આગળ વધે એ બાબતે માઇલસ્ટોન ગ્રીન દ્વારા આપણને સફળતાપૂર્વક પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા હતા અને વૈભવભાઈ અને કિરીટભાઈ પટેલ દ્વારા કુદરતી ખેતી, ઓર્ગેનિક ફાર્મિંગ બાબતે વિશેષ રૂપમાં ચર્ચા કરવામાં આવી અને સૌએ ભેગા મળીને નિશ્ચય કર્યો છે, નિર્ણય કર્યો છે કે આપણે શરૂઆત કરીએ, વાસ્તવવાદી બનીએ અને આગામી પેઢીને આપણે કુદરતી ખેતી, ઓર્ગેનિક ફાર્મિંગ તરફ આગળ વધારીએ. આભાર.
મોટાભાગના ખેડૂત મિત્રો આ રાસાયણિક ખાતરોથી જે ખેતી કરે છે અને જેને લીધે નાની ઉંમરમાં હૃદયરોગ, કેન્સર જેવી બીમારીઓ થાય છે, તેની જગ્યાએ કુદરતી ગાયના છાણ મૂતરમાંથી બનાવેલા ખાતરથી ઓર્ગેનિક ફાર્મિંગ કરે. સોસાયટીઓમાં પણ જે લોકો બાગાયતી ખેતી, ડુંગળી કે શાકભાજી કે ધાણા મરચાં એ બધું કરતા હોય એ પણ આ ધરામૃત, સંજીવની ધરામૃત આ ખાતર વાપરી શકે છે અને જે પ્રોડક્ટિવિટી છે એ ખૂબ સરસ છે અને ટેસ્ટ કરેલી છે. જે ખેડૂત મિત્રો એ પ્રાકૃતિક ખેતી અપનાવવા માંગે છે તેના માટે પણ હું કહીશ કે અમે એક માર્કેટ પ્લેસ ક્રિએટ કરી રહ્યા છે કે જ્યાં આગળ જે લોકોને માનો કે અફોર્ડ કરી શકે છે અને પ્રાકૃતિક ખેતી આધારિત એમને ધાણા, મરચાં, લીંબુ, શાકભાજી કે અનાજ કે કઠોળ પણ એમને જોઈએ છે, તો એ ડિમાન્ડ સપ્લાય ચેન મેન્ટેન થઈ રહે એ રીતે માર્કેટ પ્લેસ ખેડૂત, પ્રોડ્યુસર અને કન્ઝ્યુમરનું જે માર્કેટ પ્લેસ અને સીમલેસલી એ લોકોને એમના પાકનું ભાવ પણ.